જય માતાજી મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું Gujarati Baba યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં એક એઆઈ વિડીયો અને ફોટો પણ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. તો શું તમારે પણ આવો બનાવવો છે? તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આગળની પ્રોસેસ આપણે સ્ક્રીન પર દેખાડીશું. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ આપણે. તો મિત્રો, તમારે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે ગૂગલ જેમિની. ત્યારબાદ ક્લિક કરીને તમારે સાઇનઅપ કરવાનું રહેશે, તો સાઇનઅપ કરી દેજો મિત્રો. ત્યારબાદ આપણે એક ફોટો લઈ લેવાનો જે આપણે એડિટ કરવાનો છે. ત્યારબાદ આપણે પ્રોમ્પ્ટ લખવાનું રહેશે. તો તમારે પ્રોમ્પ્ટ જોઈતું હોય તો મારે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તેમાં આપેલી છે, તો પ્રોમ્પ્ટ લઈ લેજો. ત્યારબાદ મિત્રો થોડું લોડ રહેશે. ત્યારબાદ આપણો ફોટો એડિટ થઈને આવી ગયો છે. જુઓ, આ રીતનો ફોટો એડિટ થયો છે આપણો. તો હવે ફોટો તો બની ગયો છે, આપણે વિડીયો બનાવવાનો છે. તો વિડીયો બનાવવા માટે જોડાયેલા રહો, આગળ પ્રોસેસ બતાવું તમને. તો વિડીયો બનાવવા માટે તમારે ગૂગલમાં સર્ચ કરી લેવાનું ગૂગલ લેબ્સ. ત્યારબાદ અહીં ક્લિક કરવાનું. ત્યારબાદ ક્રિએટ વિથ ફ્લો તેના પર ક્લિક કરવાનું રહેશે. આમાં પણ તમારે સાઇનઅપ કરવાનું. હું તો સાઇનઅપ કરી દીધું છે. તો જુઓ મિત્રો, ત્યારબાદ આપણે જે એડિટ કરેલો ફોટો લેવાનો રહેશે, જે હમણાં કરેલો ને ગૂગલ જેમિનીમાં, તે ફોટો લઈ લેવાનો અને તમારે સાઇઝ કોમ્પ્રોમાઇઝ કરી લેવાની રહેશે.
ત્યારબાદ મિત્રો આપણે પ્રોમ્પ્ટ લખવાનું રહેશે, જે ગૂગલ જેમિનીમાં લખ્યું હતું ને તે જ પ્રોમ્પ્ટ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે થોડું પ્રોસેસિંગમાં જશે. તો તમારે આ પ્રોમ્પ્ટ ના મળ્યું હોય તો તમારે ઇન્સ્ટાગ્રામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેમાં જઈને બ્રોડકાસ્ટ ચેનલમાં જઈને પ્રોમ્પ્ટ છે તો જઈને કોપી કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો. આવા મિત્રો આપણે વિડીયો લાવતા રહીશું અને વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને કમેન્ટ કરી લેજો. તો થોડું આમાં વાર લાગશે, થોડું પ્રોસેસ. તો આપણો વિડીયો બનીને રેડી થઈ ગયો છે, તો જુઓ. ત્યારબાદ આપણે વિડીયો ડાઉનલોડ કરવાનો રહેશે. તો તમે ઉપર ડાઉનલોડનું ઓપ્શન આવશે, ત્યાં પર ડાઉનલોડ કરી લેજો. અને વિડીયો પસંદ આવ્યો તો ફરી એકવાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીએ નવા વિડીયોમાં.